અમે ભારતના લોકો અમારા દેશને આ પ્રકારના ગુણધર્મોવાળું સંવિધાન આપીએ છીએ, આવું કહેતા લખાયેલું બંધારણનું આમુખ જે આ દેશનો આત્મા છે, એનો મતલબ જ એ થાય છે કે અમે ભારતના લોકોથી શરૂઆત અને અંત જ એટલા માટે થાય છે કેમ કે આ દેશના લોકોએ પોતાને આ સંવિધાન આપ્યું છે. અને એનો મતલબ કે દેશના બંધારણ પ્રમાણે દેશના વડાઓએ જે કલ્પના કરી હતી એ પ્રમાણે આ દેશનો આત્મા એની પ્રજામાં વસેલો છે અને પ્રજા જ સર્વોપરી છે. પંચોતેર વર્ષ પછી આપણી પાસે પ્રજાસત્તાક હોવાના અને એને અનુભવ્યા પછી એની ઉજવણીના અનેક અવસરો છે. આ દેશ ખૂબ સુંદર રહ્યો છે, એની માન્યતાઓને આપણે બહુ સુંદર રીતે સાર્થક કરી છે. દેશના વડાઓએ જે જે વિકાસની કલ્પના કરી હતી એમાં મોટા ભાગની વાતોમાં આપણે સાકાર થયા છીએ, પણ જે શેષ રહ્યું છે, જે ઘણીવાર આપણે ચૂક્યા છીએ, ઘણીવાર સત્તા ચૂકી છે, એ બધા વિષયો પર પંચોતેર વર્ષે પણ વાત નહીં કરીએ તો પછી આઝાદીના અમૃતકાળની એ ખુશી આપણે થોડી અધૂરી મહેસૂસ કરી શકીશું. સ્વતંત્રતાના સુંદર શણગાર પર પ્રજાસત્તાક નામનું તિલક લાગ્યું, આ દેશ વધારે ઓજસ્વી બન્યો, આપણા બધાના હાથમાં શાસન આવ્યું, પણ કાયદો બધા સુધી સમાન રીતે પહોંચ્યો. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શરૂઆત પદ્મ એવોર્ડથી કરવી જોઈએ, શરૂઆત સુંદર મજાનું જે જશ્ન ઉજવણી થઈ એનાથી પણ કરવી જોઈએ. દિલ્હીની રોશની ખૂબ સુંદર હતી. દેશમાં, આખા દેશમાં આજે ચારેય બાજુ સ્વતંત્રતાની વાતો થઈ રહી હતી. પ્રજાસત્તાક હોવાનું ગૌરવ બાળકોના મનમાં પીરસાવવામાં આવી રહ્યું હતું. દરેક શહેરમાં, ગલીમાં, શાળાઓમાં સુંદર રીતે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો હતો. ગુજરાત જેવા રાજ્યમાં કચ્છની ગોજારી યાદો પણ હતી, પણ એ બધાની વચ્ચે સ્વતંત્રતાની, સ્વતંત્રતા કરતાં પણ પ્રજાસત્તાક હોવાની પૂર્વ સંધ્યાએ એક સમાચાર ગુજરાતના ટેલિવિઝન મીડિયા કે પ્રિન્ટ મીડિયામાં નહીં, પણ જે લોકો ડિજિટલમાં કામ કરે છે, જે અમારી જેમ જે લોકો માટે યુટ્યુબ કે ફેસબુક કે પોતાની વેબસાઇટ કે એપ્લિકેશન એ માધ્યમો છે, એ લોકોમાં ખૂબ ચર્ચામાં આવ્યા. વિષય શું હતો તો બીજું જ, જેમ એક JAMAWAT ચેનલ ચાલે છે એવી જ રીતે એક નવજીવન ચેનલ ચાલે છે. એ નવજીવનના પત્રકાર તુષાર બસિયા, એમના પર સુરતની પોલીસે કેસ કર્યો. પત્રકાર શાસન કે કાયદાથી ઉપર નથી. પત્રકાર પર કેસ થાય તો કોઈને નવાઈ ન લાગવી જોઈએ, પણ એ કેસનો આધાર શું એ જ્યારે સાંભળ્યું ત્યારે બધાને મોટાભાગે કોઈને નવાઈ નહોતી લાગી. બધાએ એવું જ કહ્યું કે આ તો અપેક્ષિત હતું. પણ પ્રશ્ન એ છે કે પંચોતેર વર્ષના પ્રજાસત્તાક દેશમાં કોઈ માત્ર અસહમતિ માટે કે અભિમાન માટે કોઈના પર કેસ કરી દે તો એમાં કોઈને નવાઈ શું કામ ન લાગવી જોઈએ? અને નવાઈ ભલે ન લાગે, પ્રશ્ન કેમ ન ઉપસ્થિત થવો જોઈએ? ઘટના શું હતી? સુરતમાં બારમી તારીખે એક ઘટના બની, બારમી જાન્યુઆરીએ. ઘટના અતિશય પીડાદાયક હતી, શરમજનક હતી. ચોથા ધોરણની આજુબાજુ ભણતી એક છોકરી એ પોતાની શાળામાંથી જઈ રહી હતી. સુરત શહેરમાં ધોળા દિવસે જાહેર માર્ગ પર એ પસાર થતી હતી. શ્રમિક જેવો લાગતો એક છોકરો, એક યુવાન ત્યાંથી પસાર થાય છે, એ યુવતીની સાથે ચેડા કરે છે, એના શરીરના ગુપ્તાંગોને સ્પર્શ કરીને તરત ક્ષણમાં એ નીકળી જાય છે. પેલી છોકરી હેબતાઈ જાય છે, એ પાછળ ફરીને જુએ છે તો એને કોઈ દેખાતું નથી, એ કશું જ નથી કરી શકતી, એ બહુ નાની છે.
હું એને જઈને ભાષણ નથી આપી શકવાની કે ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, ગોવિંદ અબ ના આએંગે, તું જાતે જ ગોવિંદ બન, જાતે જ શસ્ત્ર ઉઠાવ. એ તો મોટી છોકરીઓને કહીએ તો તોય શોભે. એ તો બહુ નાની બાળકી હતી, નાની દીકરી છે, એ કશું જ કરી નથી શકતી. પેલો માણસ જાણે કશું જ ન બન્યું હોય એમ બેફામ આગળ વધી જાય છે. સુરતમાં દરરોજ આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે જે અતિશય પીડાદાયક છે. આ પ્રકારની ઘટનાઓથી સુરત શહેરની છબી માત્ર ખરાબ નથી થતી, પણ ત્યાંના સામાન્ય માણસને સલામતીનો અહેસાસ નથી થતો. એ છોકરી ઘરે જઈને ફરિયાદ પણ કરે છે. એવું કહેવાય છે કે એ પરિવાર અને બાકીના બધા લોકો ફરિયાદ કરવા માટે ગયા, પણ પછી એમણે એવું, આપણા સમાજમાં આજે પણ એવું છે ને કે તમે છોકરીની સાથે છેડતી થઈ એની ફરિયાદ કરો તો એમાં બદનામી કોની થશે? તો કે છોકરીની જ થશે. પેલાની સામે જે જે વ્યક્તિ આવું કર્યું એની સામે પ્રશ્ન કરવાની જગ્યાએ કદાચ પોલીસે પણ એ લોકોને સમજાવ્યા ન સમજાવ્યા ખબર નથી, પણ ફરિયાદ ન થઈ. ટૂંકમાં પત્રકારને એક પ્રશ્ન થવો સ્વાભાવિક છે. એના સીસીટીવી વાયરલ થયા, એ ઘટનાના સીસીટીવી જેમાં એ દીકરીની સાથે આ થઈ રહ્યું છે, એ સીસીટીવી વાયરલ થયા. પત્રકાર તુષાર બસિયાએ ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન કર્યો. પીઆઈ રાઠોડ હતા, એમણે કહ્યું કે પરિવારે ફરિયાદ નથી આપી એટલે નથી કરી. વાત એ હતી કે પોલીસ જાતે ફરિયાદી કેમ ન બની શકે? આ ઘટના તો અતિશય ચિંતા કરાવનારી છે, પણ સુરત જેવું શહેર કે જ્યાં આ ચિંતા વધારે થાય સામાન્ય માણસોને, પોતાની છોકરી જો ધોળા દિવસે ચોથા પાંચમા ધોરણમાં ભણતી છોકરી જાહેર રસ્તા પર આવીને જઈ નથી શકતી તો ક્યાં જશે એ છોકરીઓ? અને છોકરીઓ શું ઘરમાં જ પુરાઈને રહે, એમને બહાર નહીં નીકળવાનું? આ સુરક્ષાનો પ્રશ્ન હતો. પીઆઈની ડેફિનેટલી બેદરકારી હતી. એમણે એમાં ફરિયાદ નહોતી નોંધી, ત્યાં સુધી કે આરોપીને નહોતો પકડ્યો. ખાલી એવું જાણી લીધું કે ભાઈ એ તો કોન્ટ્રાક્ટ પર આવ્યો હતો, જતો રહ્યો, ક્યાં ગયો ખબર નથી. બળાત્કારી માનસિકતાવાળો વ્યક્તિ રસ્તા પર ખુલ્લેઆમ ભટકતો રહે અને પોલીસ એવું કહે કે ફરિયાદ ન આપી એટલે ન નોંધી, તો આપણે દરેક ઘટનાઓમાં તો આવું નથી કરતા. અને એટલે જ આ આ વાત પર પ્રશ્ન થયો. આક્રમકતાથી અને કટાક્ષ બંને રીતે પત્રકાર તુષાર બસિયાએ એના પર વીડિયો બનાવ્યો અને કદાચ પોલીસનો Ego હર્ટ થયો. જે વ્યક્તિની સામે, જે બળાત્કારીની સામે, માનસિકતાવાળા વ્યક્તિની સામે પોક્સો હેઠળ ગુનો નોંધાવવો જોઈએ, જે આટલા દિવસ સુધી નહોતો નોંધાયો, એ અચાનક પોલીસને એવું આત્મજ્ઞાન થયું કે નહીં, હવે નોંધવો જોઈએ ગુનો. અને પોક્સો હેઠળ છેડતીની ફરિયાદ, નાની બાળકીની છેડતીની ફરિયાદ હેઠળ કોની સામે એમણે કેસ કર્યો? તુષાર બસિયા પત્રકારની સામે, જેણે એ સવાલ ઉઠાવ્યો કે તમે ફરિયાદ કેમ નથી કરતા, જેણે પોલીસને એવું કહ્યું કે તમારી ફરજ છે આમાં ફરિયાદ નોંધવાની, એના પર પોક્સોનો ગુનો નોંધ્યો. એક વ્યક્તિ કે જે દીકરીનો બાપ છે એના પર તમે છોકરીની છેડતીની ફરિયાદ નાખી રહ્યા છો, અને શું કારણ આપ્યું તો કે એણે ઓળખ છતી કરી છે અને છોકરી વિશે બધાને ખબર પડી ગઈ છે. એ વીડિયો ઓલરેડી વાયરલ હતો, સુરતમાં મોટાભાગના લોકોએ જોઈ ચૂક્યા હતા, દરેક ટીવી ચેનલમાં મોટાભાગે ચાલી ચૂક્યો હતો. અમુક ન્યૂઝ ચેનલમાં એ વીડિયો ચલાવતી વખતે છોકરીની ઓળખ પણ નહોતી છુપાવવામાં આવી, એનો ચહેરો બ્લર નહોતો કરવામાં આવ્યો. જ્યારે અહીંયા જે વીડિયો ચાલ્યો, તુષાર બસિયાએ જે વીડિયો ચલાવ્યો, એની અંદર છોકરીનો ચહેરો બ્લર કરવામાં આવ્યો હતો.
અને છતાંય પોલીસે ફરિયાદ નોંધી અને આખરે જે વ્યક્તિ જે બળાત્કારી છે એની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી. સહ આરોપી એક પત્રકારને બનાવી દેવામાં આવ્યો જેણે પ્રશ્ન પૂછ્યો હતો. બીજા દિવસે આપણે બધા જ ખુશ થઈને ટેલિવિઝન સ્ક્રીનની સામે બેસીને ગુજરાતનો ધોરડોની થીમ પર બનેલો સરસ મજાનો ટેબ્લો જોઈને હરખાઈ રહ્યા હતા, એ વિચાર્યા વગર કે પ્રજાસત્તાકનો મતલબ તો એ થાય છે કે જ્યાં પ્રજા સર્વોપરી છે. પ્રજા શેને માનશે? તો એ કાયદાને માનવાની છે. કાયદાનું શાસન સર્વોપરી હોવું જોઈએ અને છતાંય આ પ્રકારની ઘટનાઓ આવે અને આપણે સામાન્ય કેવી રીતે લઈ શકીએ? પ્રશ્નો થવા જોઈએ. પત્રકાર પ્રશાંત દયાળ કે તુષાર બસિયા કઈ વિચારધારામાં માને છે? એ સરકારને સોમાંથી સોએ સો પ્રશ્ન કરે છે, સરકારની સામે જ બોલે છે કે સરકારની સાથે બોલે છે, એ લેફ્ટમાં માને છે કે રાઈટમાં માને છે, એ ડાબું જમણું કશું જોયા કે વિચાર્યા વગર પ્રશ્ન એ છે કે આ સવાલ કરીને એક પત્રકારે એવો શું ગુનો કર્યો કે એના પર છેડતીની ફરિયાદ પોલીસ દાખલ કરી દે? એના પછી પોલીસ કમિશનરનું કહેવું હતું કે એમના તો ધ્યાનમાં કે એમના તો જાણમાં જ નથી કે પીઆઈએ આ પ્રકારની ફરિયાદ દાખલ કરી હોય. પોલીસને ઓળખવાવાળા અને એ સિસ્ટમને નજીકથી જોવાવાળા દરેક વ્યક્તિ માને છે કે એક પીઆઈ જ્યારે પત્રકાર પર પોલીસ ફરિયાદ દાખલ કરે છે ત્યારે એને ખબર હોય છે કે સામાન્ય ફરિયાદ કરતાં આ વિષય વધારે ચર્ચાસ્પદ અને ઉગ્ર બનવાનો છે અને એટલા જ માટે એ પોતાના ઉપરી અધિકારીઓને એટલીસ્ટ પૂછે છે. કમિશનર કોઈ મોટા નિર્ણયો, ધારાસભ્ય કે બીજા કોઈ પર ફરિયાદ દાખલ કરવાની હોય તો એ ગૃહમંત્રીને પૂછતા હોય છે. ગૃહમંત્રીને એવું લાગે કે મામલો સંવેદનશીલ છે તો એ મુખ્યમંત્રીને પૂછતા હોય છે. એમને એમ ફરિયાદો દાખલ નથી થતી અને જો એમને એમ થાય છે તો પછી તો એ પીઆઈની સામે એ પગલાં લેવામાં આવવા જોઈએ કે તમે બાર તારીખથી લઈને પચીસ તારીખ સુધી કોઈ ફરિયાદ ન કરી, જેવો વીડિયો જાય છે કે તરત તમે ફરિયાદ દાખલ કરી દો છો, તો આ કઈ જાતની તમારી વ્યવસ્થા છે? તમે તારીખની પણ મર્યાદા રાખી શક્યા હોત, તમે એ પણ વિચાર્યું હોત કે દેશ આપણને પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા મળી ગઈ હતી, ઓગણીસો સુડતાળીસમાં દેશ આઝાદ થઈ ગયો હતો, આપણે આપણા નેતા ચૂંટીને નહોતા મોકલતા. પચીસમી જાન્યુઆરીનો એ દિવસ હતો. આપણે આજે પણ એને મતદાન દિવસ કેવી રીતે ઉજવીએ છીએ, કેમ કે ચૂંટણી પંચની સ્થાપના થઈ, આપણે નક્કી કર્યું, આપણે આપણા દેશને એના પછી સંવિધાન આપ્યું. છવ્વીસમી નવેમ્બરનો એ દિવસ હતો. આપણે આટલા સમય, આટલા લાંબી મજલ કાપીને અહીંયા પહોંચ્યા છીએ. બહુ અદ્ભુત કામો થયા છે આ દેશમાં. આ દેશની દરેક સરકારો આ દેશને મોટા ભાગે પ્રામાણિક રહી છે, અમુક અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરીએ તો. પણ ધીરે ધીરે આપણા મગજમાં જે સડો ઘૂસી ગયો છે કે જે જે લોકો સત્તામાં છે એ લોકોને એ લોકો પોતાને ઈશ્વર સમજવા માંડ્યા છે. એ લોકો એવું સમજે છે કે અમે પ્રશ્નોથી ઉપર છીએ. એ લોકો એવું સમજે છે કે લોકશાહીમાં જનતા અમારી નોકર છે અને અમે રાજા છીએ. આપણે ત્યાં બ્યુરોક્રેસીનો મતલબ નોકરશાહ થાય છે. નોકરનો મતલબ આપણે કોઈની સાથે તુચ્છ રીતે વ્યવહાર કરવો એવું હોતું જ નથી. પણ પોલીસ જે પ્રજાની મિત્ર હોવી જોઈએ, પોલીસથી ડરે શું કામ છે? જો કોઈ પત્રકાર કે જે સામાન્ય હૃદયનો હશે અને પત્રકારત્વમાં શું કામ આવ્યો હશે એની એને ક્લેરિટી કે સ્પષ્ટતા નહીં હોય તો એ તો એવું જ કહેશે ને કાલે કે છોકરીનું જે થવું એ થાય, એના માટે હું શું કામ લઉં મારા માથે આટલો બધો લોડ. એ તો એવું જ કહેશે ને કે એના માટે હું શું કામ લડવા માટે નીકળું.
એ લોકો જ્યારે મારે શું આ ભાવના એની અંદર આવી જશે તો આ કેસ એના માટે જ હોય છે મોટા ભાગે. આ કેસમાં કોર્ટની પ્રણાલીમાંથી આખામાંથી પસાર થયા પછી કોઈ લોજિક બનતું નથી અને એટલા જ માટે તુષાર બસિયા કંઈ જેલમાં જતા રહેશે અને એમને બહુ મોટી ફરિયાદ થઈ જશે અને એમની જિંદગી બરબાદ થઈ જશે એવું છે જ નહીં. ઉપરથી આજે અમે એમને મળ્યા ત્યારે તો અમે એમને સૌથી પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ કહ્યું હતું, કેમ કે એમને તો એક ઘરેણું આપી દીધું છે સરકારે. ઘણીવાર લોકો મસ્તી મસ્તીમાં, નાના મોટા પત્રકાર જેવું હોતું નથી કંઈ, પણ ઘણીવાર લોકો કહેતા હોય છે કે એક કેસ તમને બહુ મોટા પત્રકાર બનાવી દે છે. વિપક્ષો પર પણ થતા કેસો ઘણીવાર નેતાને બહુ મોટા બનાવી દે છે. ભારતીય જનતા પાર્ટી તો આ વાતને બહુ સારી રીતે જાણે અને સમજે છે, કેમ કે આજે ઇમરજન્સીમાં અમે જેલમાં ગયા હતા કે આ આંદોલનમાં અમે લડ્યા હતા અને પોલીસની લાઠીઓ ખાધી હતી કે પોલીસે અમારા પર ખોટા કેસ કર્યા હતા, આજે એમના માટે પ્રતિભા માપવાનું એ આંકવાનું એક આખું સાધન બની ગયા છે. તોલમાપ છે તો એનાથી તો નક્કી થાય છે કે અમે આટલો સંઘર્ષ કર્યો છે. સંઘર્ષ જ તમને સફળતા સુધી લઈ જાય છે. તો જ્યારે ભૂતકાળના સાક્ષી હોવા છતાં જો એ જ પ્રકારનું પુનરાવર્તન થાય તો જવાબદારી, હું એવું નથી માનતી અને મોટા ભાગના લોકો, ઘણા બધા લોકો એવું નથી માનતા કે સરકારે કેસ કરાવ્યો હોય, પણ જવાબદારી છેલ્લે સરકારની બને છે. એટલા માટે કેમ કે સરકારે જો કોઈને કોઈ રીતે કેસ કરાવવા હોત તો કદાચ ઘણા બધા મુદ્દા હતા કે જે ઘણા બધા લોકો પર લાગુ થતા હોય છે, પણ આવો કેસ થઈ ગયાની જાણ થાય સરકારને અને એના પછી પણ જો સરકાર મૌન રહે તો એ પ્રશ્ન પ્રશ્ન ખૂબ ગંભીર બની જાય છે. ટીકા તો કદાચ નવજીવન ન્યૂઝ ચેનલ પર સૌથી વધારે મુખ્યમંત્રીની થઈ હશે, ગૃહમંત્રીની પણ થઈ હશે, અને એના પછી પણ એ લોકોએ ડિફેમેશન, માનહાનિનો કોઈ બે કેસ કરી દીધો કે એ પ્રકારની વર્તન ધ્યાનમાં નથી આવ્યું. તો એનો મતલબ કે જો રાજ્યના મુખ્યમંત્રી ટીકાને પચાવી જાય છે, રાજ્યના ગૃહમંત્રી જો ટીકાને પચાવી જાય છે, તો એક પોલીસ ઇન્સ્પેક્ટર એને કરેલા પ્રશ્નોને કેમ નથી પચાવી શકતા? એને શું કામ Ego પર, અહંકાર પર લઈ લે છે? પ્રશ્ન અતિશય ગંભીર છે, જવાબની અપેક્ષા પણ છે. ચર્ચા તો અમે બહુ લાંબી કરી છે, બે ત્રણ વાર વાત કરી છે, અને જે વ્યક્તિ પોતાના સમુદાયની સાથે નથી ઊભું રહી શકતું એ તો બીજા કોઈ માટે શું લડી શકે? આપણે ત્યાં કહેવાય છે કે જે વ્યક્તિ પોતાનું ન થાય બીજા કોઈનું ન થઈ શકે. પોતાના પરિવારનું ન થાય, આજુબાજુના લોકોને, આપણા સમાજ માટે ન કરે, જે આપણી આજુબાજુની વ્યવસ્થાઓ માટે ન કરે, એ બાકીના બધાનું કલ્યાણ કેવી રીતે કરી શકે એવો પ્રશ્ન થતો હોય છે ને એટલા જ માટે પત્રકાર પર થયેલો કેસ, એના વિશે ચર્ચા થવી એટલા માટે જરૂરી છે, કેમ કે આવા આધાર વગરના કેસ પોલીસ કેટલા કરતી હશે? અને આમ કોઈને પણ, આ તો આ લોકોની પાસે તો અવાજ છે, એ લોકો પોતાનો અવાજ બુલંદીથી ઉપાડી શકે છે. અમે આ પાંચ પાંચ દસ દસ મિનિટ સુધી એના વિશે વાતો કરીએ છીએ, બે ત્રણ વિડીયોઝ એના એપિસોડ બનાવીએ છીએ. કોઈ સામાન્ય માણસ ખબર નહીં ગુજરાતના કયા ખૂણામાં કયા પોલીસવાળા એના પર કેવી રીતે કેસ કરી નાખ્યો હશે, એનો તો બિચારાનો અવાજ નથી હોતો. એ લોકો વિશે અમે વાત નથી કરી શકતા, ઘણીવાર ખબર નથી હોતી અમને.
પોલીસ આવી રીતે દરેક વખતે દમદાટી આપી જાય તો કેમનું ચાલે? પોલીસને પોતાની નિષ્પક્ષતા એ ઓલરેડી ગુમાવી ચૂકી છે, એની ક્રેડિબિલિટી પર ઘણા બધા પ્રશ્નો છે. સતત પ્રશ્નો થાય તો પોલીસનો Ego હર્ટ થાય છે. અહંકાર તમારો તો જ ગવાવો જોઈએ જો તમારી પાસે એટલો ટ્રેક રેકોર્ડ છે કરવા માટે. તમે એક જગ્યાએ સરસ કર્યું તો એની પ્રશંસા થઈ તો એને તમે બહુ સરસ રીતે વધાવી લીધી, તો ટીકાને પચાવતા પણ તો શીખવું પડે. બહુ લાંબો એપિસોડ છે જે અમે એમની સાથે વાત કરી છે, પણ એમાંથી એકદમ સંક્ષિપ્તમાં જે મુદ્દાઓ છે એ સાંભળીએ. તુષારભાઈ, સૌથી પહેલા તો તમને હું કોંગ્રેચ્યુલેશન્સ કહીશ, કેમ કે પ્રશાંત દાદા કહેતા હોય છે
Thank you, thank you, thanks a lot.
કે પત્રકારો કામ કરે ને એમના પર કેસ થાય તો એમના માટે બે જન સન્માનનું એક નિશાન બનવું જોઈએ. તમને એ સન્માન મળ્યું છે.
હા હા, આ એવોર્ડ છે એક પ્રકારનો આપણે પત્રકારોની દુનિયામાં, કારણ કે જ્યારે તમે ચાપલુસી નથી કરતા અને ચાપલુસીના અહેવાલ બતાવો છો ત્યારે તમને આ જ પ્રકારનો એવોર્ડ મળે, કારણ કે આ સત્તા પાસે કે સરકાર પાસે એવો એવોર્ડ નથી કે જે ચાપલુસી નથી કરતા એ લોકોને આપી શકાય. એટલે આ જે ઘટનાક્રમ જે વિડીયોનો છે એ વિડીયો મેં જોયો, એટલે આ તમે કે આપણે સ્વાભાવિક ધૃણાસ્પદ વિડીયો, એટલે મેં કીધું ગુનો તો નોંધાયો છે. એટલા માટે મેં થાણા ઇન્ચાર્જ પીઆઈને ફોન કર્યો રાઠોડને કે આ બાબતે ગુનો નોંધાયો છે? એટલે મેં કીધું ના, ગુનો નથી નોંધાયો. એટલે મેં કીધું આ આટલી ગંભીર ઘટના, ગુનો નથી નોંધાયો કારણ શું? એટલે એમણે એવું કીધું કે જે ફરિયાદી છે એ ફરિયાદ આપવા તૈયાર ન થયા. એટલે મેં કીધું સર, માની લઈએ કે એક વખત ફરિયાદી ફરિયાદ આપવા કોઈ પ્રકારે કોઈ ડર છે, ભય છે કે કોઈ રીતે તૈયાર નથી થતો, તો આપણે શું મોટો લેવું પડે?
હમ
સ્વતઃ સંજ્ઞાન કે આપણે પોતે ફરિયાદી બને અને પોલીસ ફરિયાદી બને જ છે અને એને બનવું જોઈએ, કારણ કે આ એક અપરાધ એવો છે કે આ અપરાધને અટકાવવો જરૂરી છે.
કે તુષાર પણ એક દીકરીનો પિતા છે, હું પણ એક દીકરીનો પિતા છું, અને કોઈ આપણને એવું કહે કે તમારી છેડતી માટે તમારી સામે ગુનો નોંધાય તો બહુ ખરાબ લાગે કે તમે કેટલા નીચે ઉતરશો.
એક્ઝેક્ટલી.
એટલે તુષાર પર છેડતીનો ગુનો નોંધાય, પોક્સો લાગે, એટલે સગીર વયની છોકરી સાથે ખરાબ વ્યવહાર, તો સરકાર કેટલી નીચે પડી શકે? અથવા પોલીસ, આપણે એવું માની લઈએ અત્યારે કે સરકારે સૂચના નથી આપી, તો પોલીસે આ ફરિયાદ નોંધી, તો કેટલું નીચું તમારે ઉતરવું?
હમ હમ
આપણે
પ્રાવધાન છે કે આપણે સુઓ મોટો લઈ અને પોલીસ ફરિયાદ સરકાર તરફે બની અને ગુનો દાખલ કરે, તમે કેમ ના કરી? એટલે પછી એમને મને એમની જે કહાનીઓ હતી એ કહાનીઓ સંભળાવી. એટલે મેં કીધું સર, એ મારી મારા વિભાગની નથી અને મારે સાંભળવાની થતી પણ નથી, હું આ મેટર માટે કોલ કરું છું અને આ જ મેટરનો પર્ટિક્યુલર મારે જવાબ જોઈએ છે. પછી એમનો ફોન કટ થઈ ગયો અને મેં સ્ટોરી કરી અને મેં એટલું કીધું કે આ સંવેદનશીલતા છે આ સરકારની, આ પોલીસની, આ અધિકારીની, કે જેના પાસે આવો વિડીયો છે, જેને આ બધું જોયું છે એવું કહે છે, જેની પાસે એની માતા ફરિયાદ કરવા આવેલી છે એવી પણ વાત છે. મારી પાસે એવી પણ વાત આવી કે એક વ્યક્તિ ફરિયાદ કરવા એની માતા નથી ગઈ, સોસાયટી ગઈ છે, છતાં પણ ગુનો નથી નોંધાયો.
એક્ઝેક્ટલી. હા.
તો જે વ્યક્તિને ફરિયાદ જ નથી કરવી એની સોસાયટી લઈને સાથે જાય, આવી તો કઈ રીતે ઘટના ઘટે કે કોઈ આખી સોસાયટીના દસ પંદર વીસ લોકો જાય અને ગુનો નોંધાવા જાય છે અને એ એમને ફરિયાદ જ નથી કરવી હોતી.
હમ હમ
એટલે મેં કીધું સર, આ શંકાસ્પદ છે. અને એ બાતે મેં અહેવાલ બતાવ્યો. બાર તારીખની ઘટના હતી, બાર દિવસની અંદર પોલીસે કંઈ ન કર્યું અને ઇન્સ્ટન્ટ I think દસ કલાકની અંદર પોલીસે મારા વિરુદ્ધમાં જે કરવાનું હતું કરી દીધું, જે આરોપીનો ગુનો હતો.
હું ફરિયાદનો ટાઈમ જોતો હતો કે ફરિયાદ કેટલા વાગે નોંધાઈ, તો તુષારની સ્ટોરી રિલીઝ થયા પછી લગભગ એક કલાક પછી રાત્રે સાડા આઠ વાગે એફઆઈઆરમાં ટાઈમ લખેલો છે કે ગુનો નોંધવાનો સમય, તો એ સાડા આઠનો ટાઈમ બતાડે છે અને સ્ટોરી રિલીઝ થઈ જાય જેમાં એ કહે છે કે તમે ફરિયાદ નથી નોંધતા, અને પછી એ જ દીકરીના પિતાને તમે ફરિયાદી બનાવો છો અમારી સામે ફરિયાદ નોંધવા માટે.
ઓહો. હમ
તો હવે તમે એવું કહો છો કે જો દીકરીનો પિતા ફરિયાદ આપવા તૈયાર નતો તો અમારી સ્ટોરી આવ્યા પછી અમારી વિરુદ્ધ ફરિયાદ આપવા તૈયાર થયો? ચાલો થયો, તો એની દીકરીની ફરિયાદ એ કેમ ના આપે? એ અમારી સામે એવું નોંધવામાં આવ્યું છે કે તમે આ વીડિયો વાયરલ કર્યો અને તમે અમારી દીકરીને બદનામી અને તમે અમને બદનામ કર્યા.
એક કલાકમાં વીડિયો વાયરલ થઈ ગયો. હમ
હવે આ વીડિયો તો બાર તારીખથી ચાલે છે, બધી ચેનલો ચલાવ્યું.
હમ
તુષારે તો એ પણ ધ્યાન રાખ્યું હતું કે આખી ઘટના બ્લર કરે છે, છોકરીનો ચહેરો દેખાતો નથી, આરોપીનો ચહેરો દેખાતો નથી.
યસ.